સુરત શહેરને અડીને આવેલો ઓલપાડ તાલુકો દરિયાકાંઠે આવેલો હોવાથી તે કાંઠા વિસ્તાર ગણાય છે. ઓલપાડના છેવાડે દરિયા કિનારે અને સુરત શહેરની નજીક આવેલા તેના ગામે સ્તેનેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. મહાદેવજીના મંદિરનો ઇતિહાસ સમુદ્ર મંથન સાથે જોડાયેલો છે.
જે શિવલિંગ છે ને એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રિલિંગ સ્વરૂપે બિરાજમાન છે. આ અમૃત અમૃત મંથન વખતે જે અમૃતનો જે ઘડો હતો ને એ દાનવો ચોરીને લઈ ગયા હતા. એના માટે મહાદેવજીનું સ્વરૂપ લીધું અને મહાદેવજીએ એ ઘડો દેવ દાનવો પાસેથી મુક્ત કરાવ્યો હતો અને ત્યારબાદ અહીંયા શિવજી બિરાજમાન છે.
કહેવાય છે કે મહાસાગરનું મંથન દેવો અને દાનવોએ કર્યું હતું, ત્યારે અમૃત પાત્ર લઈને ધન્વંતરી ભગવાન પોતે બહાર નીકળ્યા હતા. તે સમયે હર્ષ વિભોર પામેલા દેવતાઓએ બ્રહ્મદેવને કહ્યું હતું કે સર્વ લોકોને દુર્લભ અમૃત પ્રાપ્ત થયું છે, તો તેનું સેવન કોઈ પવિત્ર તીર્થમાં સ્નાન બાદ કરીએ. એટલે બ્રહ્મદેવે કહ્યું કે સૂર્યપુત્રી તાપી સમુદ્રના સંગમ સ્થાન સિવાય બીજું કોઈ શ્રેષ્ઠ તીર્થ નથી, એટલે ત્યાં અમૃતપાન કરવાથી તમારું કલ્યાણ થશે. તાપી સમુદ્રના સંગમ એ તો અમૃતોમાં પણ ઉત્તમ રૂપ છે. આ સાંભળી બ્રહ્મા સહિત તમામ દેવો સૂર્યપુત્રી તાપી નદીના તટે આવ્યા હતા.
આ શિવલિંગ સમુદ્ર મંથન જોડાયેલું છે. જ્યારે દેવ દેવતાઓ સમુદ્ર મંથન થયા તે અમૃતના કળશ નીકળી હતી, ત્યારે દેવતાઓ વિચાર કરી આપણે કઈ જગ્યા અમૃત પાન કરીએ. ત્યારે અહીંયા સમુદ્ર અને તાપીનું સંગમ સ્થાન હતા. એટલે દેવતાઓ અહીંયા કળશ મૂકીને સ્નાન કરવા ગયા સંગમ સ્થાનમાં. સ્નાન કરીને પાછા આવ્યા તો જે કળશ ચોરાઈ ગયા હતા અહીંયાથી. એટલે દેવતાઓ શોધ કરી કે આ કળશ ગયું કાં? એટલે બધા દેવતા શોધ કરી, કોઈને ધ્યાનમાં નહીં આવી. બધા શિવજીને ધ્યાન કરી એટલે ભગવાન અહીંયા સ્વયંભૂ પ્રગટ થયા અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ રૂપ પ્રગટ થયા અને વિષ્ણુ ભગવાન મોહિત ધારણ કરીને એ રાક્ષસથી પાછા આ જગ્યા લાવ્યા. એ એટલે ચોરીનો પેના થાય, કેમ ઘરા ચોરાઈ ગયેલા હતા અને પાછા આ જગ્યા લાવ્યા. એટલે કોઈ પણ વ્યક્તિ ચોરી કરતો હોય, માપતોલમાં ખોટ કરતો હોય તો દર્શન કરે તો એને પુણ્ય ફળ મળે છે.
આ જ જગ્યા પર ભગવાન વિષ્ણુએ તપસ્યા કરી વિશ્વને મોહિત કરે તેવી માયા સર્જી. તે માયાથી મોહિત થઈ દાનવોએ અમૃત કુંભ વૈષ્ણવીને આપી દીધો. તે વૈષ્ણવી માયારૂપી વિષ્ણુ ભગવાને અમૃત કુંભ લઈને સ્તેનેશ્વર તીર્થ પર અમૃતપાન કરાવ્યું હતું. તેથી આ દેવોને આનંદ આપવાવાળું તીર્થરાજ કહેવાયું. એટલે સ્તેનેશ્વર તીર્થ સર્વ મનોરથો પૂર્ણ કરે. બિરાજમાન પ્રાચીન મહાદેવ મંદિરમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિલિંગ સ્વરૂપમાં વિભાજિત છે, એટલે તેમને ગુરુ દત્તાત્રેય સ્વરૂપ પણ ગણવામાં આવે છે.
આ શિવલિંગનું ત્રણ જ્યોતિર્લિંગમાં બિરાજમાન છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. જ્યારે દેવો અમૃતપાન કરવા બેસવાના હતા ત્યારે અમૃત કળશ દાનવો ચોરી જાય છે, ત્યારે શિવજીને આરાધના કરવામાં આવે છે. ત્યારે શિવજી પ્રસન્ન થઈને એ અમૃત કળશ પાછો લઈને આવે છે, ત્યારે આટલે અમૃતપાન થાય છે. હું તેનેશ્વર મહાદેવ પરથી જ આ ગામનું નામ પણ તેના રાખવામાં આવ્યું છે.
સ્તેનેશ્વર મહાદેવના દર્શન માત્રથી સામૂહિક પાપ ધોવાઈ જાય છે. માક્ષર સુદ એકાદશી, મૌની એકાદશી, મોક્ષદા એકાદશીથી અતિ પાપી પણ સ્વર્ગમાં જાય છે એવો તેનો મહિમા છે. સ્તેનેશ્વર મહાદેવ મંદિર નજીક પિંડેશ્વર મહાદેવ આવેલા છે.
મુનિ શ્રેષ્ઠ લોમશના શ્રાપથી માંસપિંડ થઈ ગયેલા ગાંધર્વએ પણ સ્તેનેશ્વર તીર્થમાં માંસપિંડ સ્વરૂપમાંથી મુક્તિ મેળવી નવું રૂપ પ્રાપ્ત કર્યું હતું.
આ મંદિરનું મહત્ત્વ વેદો વેદકાળથી છે અને પુરાણોમાં પણ એનું મહત્ત્વ છે. અને સૂર્ય આ દરિયા કિનારે તાપી નદીનું છેલ્લું શિવ શિવલિંગ છે અને જેની વેદ પુરાણની બધી માહિતી અને એમનો જીર્ણોદ્ધારનું કાર્ય શ્રી વિશ્વનાથ અવધૂત મહારાજ રામનગરના આશ્રમથી એવો એ કરેલું અને ત્યારથી આ મંદિરનું હજી મહત્ત્વ વધી ગયું અને બધાને ખબર પડી, એટલે અહીંયા દર્શનાર્થીઓનો બહુ મેળો લાગે છે અને ઘણું અહીંયા શાંતિ, પરમ શાંતિ, પ્લસ અહીંયા વેદોકાળનું આ શિવલિંગ રહેવાથી અમને આત્માને પણ શાંતિ મળે એવું આ મંદિર છે.
વિશ્વની અતિ પ્રાચીન સૂર્ય તાપી નદીના કિનારે સમુદ્રના સંગમ સ્થાન તરીકે જાણીતા સમુદ્રના કિનારે આવેલા સ્તેનેશ્વર મહાદેવની ગાથા રોચક છે. સ્કંદ પુરાણ અંતર્ગત તાપી પુરાણમાં સ્તેનેશ્વર મહાદેવ, દર્ભેશ્વર મહાદેવ તથા પિંડેશ્વર મહાદેવનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. કહેવાય છે કે બાર જ્યોતિર્લિંગ પછી આ ત્રણ મહાદેવનો ઉલ્લેખ જોવા મળે છે. સ્તેનેશ્વર મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. શ્રાવણ માસ તેમજ શિવરાત્રિમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે અહીં આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
આ મંદિરે હું નિયમિતપણે આવું છું. શ્રાવણ માસ સિવાય પણ નિયમિતપણે આવું છું, કારણ કે આ મંદિરનો મહિમા મહિમા આપણે જોઈએ તો અપરંપાર છે. તાપી પુરાણ, શિવ પુરાણમાં આ મંદિરનું બહુ સુંદર રીતે, સારી રીતે વિમોચન થયેલું છે. એટલે એમ કહેવાય કે આ મંદિર આજનું નહીં પણ હજારો વર્ષ પુરાણું મંદિર છે. આ મંદિરની મહિમા એવી છે કે તમે એના દર્શન માત્રથી ધન્ય ધન્ય થઈ જાઓ છો.
મહાદેવ ઉપર અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા, બધું જ મહાદેવને સોંપી દીધું છે. અને મહાદેવ અમારી તો શું, પણ જે કોઈ માણસો અહીંયા દર્શન કરવા આવે એમનું, એમના કુટુંબીજનોનું, એમના પરિવારજનોનું, સર્વનું મંગલ કરવાવાળા દેવ છે. અને આપણે તો ઠીક છે, પણ મોટા સંતો, મહાસંતો, ગુરુ ગુરુઓ એ લોકો બી આવીને અહીંયા દર્શન કરીને ધન્ય અનુભવે છે. એટલે મારે તો એટલું કહેવું છે કે તમે અતૂટ વિશ્વાસ રાખીને સ્તેનેશ્વર મહાદેવની જે કોઈ પૂજા કરશે, નામ સ્મરણ કરશે, મંત્ર બોલશે, બીજું કંઈ જ નહીં આવડે ને ખાલી ઓમ નમઃ શિવાયના જાપ જપશે તો બી ભગવાન એમનું મંગળ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સ્તેનેશ્વર મહાદેવ ત્રિલિંગ સ્વરૂપમાં સાક્ષાત બિરાજમાન છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસમાં શિવભક્તો આ મંદિરે પરિવાર સાથે ઉમટે છે અને ભગવાન શિવના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે. તાપી માતા અને સમુદ્ર સંગમ તટે આજે પણ મહાદેવ ભક્તોના પાપોનો નાશ કરે છે અને એટલે જ આ સ્થળ આસ્થાનું કેન્દ્ર છે અને લોકો મોટી સંખ્યામાં મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.